સુરતમાં વિધવાને પ્રેમ કરવો લાખો રૂપિયામાં પડ્યો. પરણીત પ્રેમીએ વિધવાના 15 લાખ પડાવ્યા. પ્રેમીએ 15 લાખ ઓનલાઈન ગેમિંગમાં ઉડાવી દીધા. 28 વર્ષીય આરોપી પ્રેમી સૌરભ મુંધરાની ધરપકડ કરવામાં આવી. 3 વર્ષ પહેલા મહિલાના પતિનું અવસાન થયું હતું. વિધવાએ પતિના LIC પોલિસીના રૂપિયાનું રોકાણ કર્યું હતું. પ્રેમીએ વિધવાની તમામ બચત ઉડાવી દીધી અને તેને પ્રેમ કરવો 15 લાખમાં પડ્યો. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, કઈ રીતે આ બંનેની મુલાકાત થઈ હતી અને શું વિધવાએ તેને પોતે પૈસા આપ્યા હતા કે તેણે લઈ લીધા હતા? આઝમ સાથે સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ આ જે ઘટના બની છે જેમાં વિધવાને આ પ્રેમી સાથે મુલાકાત થઈ હતી અને ત્યારબાદ તેને ખ્યાલ આવ્યો કે આ વિધવા પાસે તેના પતિના LICના 15 લાખ રૂપિયા છે. રોકાણ તેણે કર્યું હતું, પરંતુ ઓનલાઈન ગેમિંગમાં આ પ્રેમીએ તેના પૈસા ઉડાવી દીધા. આઝમ, શું ઘટના સામે આવી છે? આ વધુ વિગતો શું છે આ ઘટના અંગે?
પ્રીતિ, જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી 42 વર્ષીય જે મહિલા હતી એના પત્નીનું 3 વર્ષ પૂર્વ હૃદય રોગ હુમલામાં નિધન થયું હતું. પતિના મૃત્યુ બાદ 3 સંતાનો સાથે એને ઘર શિફ્ટ કરીને સારોલી વિસ્તારમાં એક ફ્લેટમાં રહેવા આવી હતી. પતિની વીમા પોલિસીના 15 લાખ રૂપિયાના રોકાણ કરીને વ્યાજથી સંતાનોના અભ્યાસ અને ભરણ પોષણ સારી રીતે ચાલી રહ્યું હતું. અચાનક જ એક અન્ય ઈસમ 28 વર્ષીય સૌરભ નામનો ઈસમ એમને જીવનમાં આવે છે અને એમના પાસે જે 15 લાખની જમા પૂંજી જે હોય છે તે પડાવી લે છે. નાણાં પરત આપવાના બદલે અપમાનિત કરતી ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સારોલી પોલીસે 28 વર્ષીય સૌરભ મંદુરાને દબોચી લીધો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓનલાઈન ગેમિંગના ઉપર પૂરા 15 લાખ રૂપિયા હારી ગયો છે આ પ્રેમી જે હતો તે માત્ર એક મોબાઈલ હવે બચ્યું છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.